હન સભાવાળો, કે આજ મસાણી મને બતાવી જઈએ છે અને રામ ભેગી થાય. મસાણી ધણી હાચી હાચી હાચી, પણ આનું નાકું હાચું ચા આવે એ રામ પકડાય પછી પગ બતાવું. તમે માનો તોય ભલે, ના માનો તોય ભલે, હું તો બતાવીને શેઠો. જો ગતિમાં રહો તો મને પાર પાડતા આવડે છે, અને ગતિ ચૂકો તો મને પાર પાડતા આવડતું નહીં. સભાવાળો, હે રો અન ગાડા જો આજ મસાણી બતાવી છે અને આ વેદ પકડું અને ગાડા માગ ને એ પૂરું ના કરો તો હું વાણંદની શિકોતર નો ગોગો ના કહેવાય.
જય જય દાદા.
હે રોમ. હે રોમ. મેલ દે કિશોર. કે આજ રામ પકડીને આવીએ છીએ. અન મારો ભગવાન હજુ તારા હાથમાં એક વધાવો નાખ. નક વસ્તી એવી માટે કે અંદર કોંડારામાં નાખે ને તો ઘણી બતાવો ભૂવો. હે લ્યા.
બોલવાનું નહીં.
હા, છે.
મારા કાન હુતર હ. શું બોલું? મારા કાન હુતર હ. એમ એક દે નવું તું બોલી ગયો, પણ મારે નવું હા બોલવા નહીં. શું બોલું? મારા કાન હુતર હ.
કઈ વાંધો નહીં, હાલો.
અરે કઈ વાંધો નહીં, એ તો પણ કે આજ મારો ભગવાન વધાવો બનાવી ગયો છે ને આ મસાણી મેલડી કોક કાપડાની માતા ગાડા એવી વાત બતાવી જો કોક ડોશીની માતા. હે! હે રો! ક્યાં પાંચમી પેઢીની ડોશી અને આ કાપડાની માતા અહીંયા હીની ખરી ખરી ખરી. અને આ ફાંટો તારા મડ, આખા કુટુંબમાં અડ નહીં. આ ચોક પાડીને વાત માંડું. સભાવાળો, પંચવાળો, મને બોલતા આવડે છે, મને કામ કરતા આવડતું હશે ને તાણ બોલતો હશે, નકર બોલાય નહીં. પણ ધણી, આજ મારો ભગવાન હજુ એક વધાવો નાખ અન મારો રામ દેખાડતો હોય ને આયા નહીં તારા હાથમાં. નહીં ના એટલે આવે, બે નહીં કરવા, બે નહીં કરવા. મારે બોલવા જોઈશે આકરું હો. મારો ભુવોય રમતિયાર અને મુએ રમતિયાર. એ મારો ભગવાન બનાવે ચાર કર.
હા, ચાર જ છે.
શું બોલું? મારો ભગવાન બનાવે ચાર કર. હે બોલ કે નાખ આ વધાવો ડોશી નામ બહાર પાડું.
છે.
હા, ત્રણ બનાવું.
છે.
હા, સમૂહ ડોશી લાવું લ્યા. હા, હે લ્યા. ગોત હવે સમૂહ ડોશી તારે ગોતવાની, મારે ગોતવાની નહીં. બારોટના ચોપડા લાઈન એમાં ખોલ, સમૂહ ડોશી લાવું લ્યા. શું બોલું? સભાવાળો,
બાર છે બોલાય તો આપણે ફેંદાઈ લેવાનું.
અન ગાડા તારા ગામથી જાપે બાર ન્યાકર અને આ ડોશીનું પિયર 20 કિલોમીટરની અંદરમાં ના બતાવો તો મારે ધૂણવું લાગે. હે કે રો હા, આ ડોશીના પિયરની મેલડી મસાણી મેલડી ભગવાનના ઘર સુધી તને બતાવીને જઉં છું.
હવે દાદા,
હન ગાડા માગવું એ જ માગી લઈને જો પૂરું કરાવ તો આ મસાણી હાચી ખોટી લે છે બાવારો પંચવાળો.
જય હો દાદા, જય હો દાદા.
ગાડા આની આગળ માગું તો મોરું માગાય નહીં.
મારું માંગતો
હું તો ચોક પાડીને કહું, તમે માગો, તમે તો બસ્તીમાં જ કે ઘરમાં રોટલા ખાતા, રોટલા તમે અત્યારે નહીં ખાતા? શું બોલો, સમજણ પડે? હે પણ ગાંડા ચાક બાપ દાદાની મિલકત હલવાણી હોય, ચાક વાળા હલવાણા હોય, ચાક મકાન હલવાણા હોય, એ માતાયું લઈને આવે ને તો માતાયું કહેવાય.
હા, સમજાય. હા,
હે
હા હા દાદા, મિલકત હલવાની છે.
હે એ મારો ભગવાન મને ભારતો તો માગતા આવડત કહું માગજો લ્યા.
હા, જમીન હલવા. હા હા, જમીન હલવાની છે દાદા.
હે કે જમીન હલવાણી અને પારકા કોઈ ના હલવાડા, ઘરના જ હલવાડા.
જય હો દાદા તમારે. હા, ઘરના.
હે
ઘરના ઘરના
હા દાદા,
કે લ્યા મારો ભગવાન દેખાડતો હોય.
જય દાદા, જય દાદા,
હા, ઘરના હલવાડા એટલે કાકા ભજી તું વાંચા ના થવા દે તમને.
જય હો દાદા.
શું બોલું? અને કાકો બહુ બેહર હે, કાકો ભજી હે.
હા, છોકરો
આ જે જમીન હલવાડી એનો ભાઈ જ છે હગો.
માર ભાઈ છે, હગો માર ભાઈ.
શું બોલું? હા, તારો ભાગ નહીં આમાં.
એમાં હું છે દાદા, મારા લગ્ન કર્યા ને એને જમીન લઈ લીધી. પછી ભુવા દાદા આમ ભુવા ઘોડે વેણે વાતો કરતી મારા ગાય ક્યાં, પણ આપણને કેટલા ટાઈમથી જાતા એટલે ખબર નહોતી. અને ભુવા દાદા બોલ્યા કે મારા ઘરના કે બટા સાની રહી જા, એ જમીન એને બાપને નહીં થઈ જાય કે તુરખા રોડાને તરત એક્સિડન્ટ થયું અને એમે બધા એક થઈ ગયા. ત્યાંથી આપણે બધું હું એક થઈ ગયું.
બધું ઊંધું એક થઈ ગયા.
અને પછી મારા ઘરના સપનામાં હતા એ કે બસ ન રહી ગયા, હું જઈ હતી કાળે ગયા. અને પછી આ ભુવા દાદા એ રેખાએ વેત કાઢી દીધો કે ભાઈ ભુવા દાદાને કાળે ગયા જમીન વાંહે ગયા. મારા છોકરાના લગ્નમાં મઢાઈ ગયા હતા, પણ પૈસેથી ને વાત કરી એટલે આપણે પાર પાડ્યું નહીં.
આઈ ગયો મોટે.
મઢાઈ ગયા હતા બે ભાઈ. એ કે ભાઈ પૈસા મોઢે બોલ. મેં ભાઈ એમ નહીં કે ભુવાનો બોલનો તોલ કરતો. મેં ભાઈ આપણે મારે બે ભાઈઓ છે ને આપણે એક ખોડું છે, આપણે ભેગું બેવું જ છે. અને એ ભાઈ કે એમ આપણે નહીં. મેં તો ભાઈ એને ગણતરી એવી હતી કે ભાઈ બે કામ જ રહ્યા અને પૈસાની જરૂર છે એટલે પૈસા પતી જાય, પણ આપણે પૈસા નહોત પતાવ્યું એ વખતે લ્યો ને.
જમીન નાની હોય પૈસા નહીં બતાવો.
અને ભુવાનો બોલ પડ્યો તો એનો તોલ ન થાય, આપણે પૈસા લઈને આપણે પાક તો આ ભુવાએ દેખાડ્યું મને બરોબર.
શું બોલું છે બાવારો?
હવે એ ભુવાએ દેખાડ્યું અને પછી હું બોલનો તોલ ન કર્યું પછી હું મરી જાઉં ને, આપણને નહોત ખબર તો બધું કરી લીધું. ભુવા આપણે ભેગા બેઠા અને એક જ હતા લ્યો ને. પણ ભુવાએ દેખાડ્યું કે ભાઈ બટા આ છે, કાલે કે જમીન વાય જાય છે. હવે આપણને ખબર હોય ને પછી ભેગું ન થવાય ને.
કેટલી? 10 વીઘા કે 11 વીઘા?
છે આમ 10 વીઘા છે, પણ 3.75 ખાતે છે એમ છે. આમ 10 વીઘા પડું.
ખરાબ વાળેલો.
હા, ખરાબ હોય પડું 10 વીઘા છે. 11 વીઘા ભુવા કેવી હોય તો ના નહીં, પણ પડું આમ ખાતે એટલું.
માપણી કરીને 11 પૂરી કરી દઉં.
હા, 11 હશે ભાઈ.
શું બોલું?
હા, બે નથી, બે નથી.
એક દોરાવો ફેર પડવા દઉં તો નકામી વાત. કે આટો મારી આવ્યો ને અહીંયા ગોગો ભારી આવ્યો છું અને મિલકતમાં ગોગાનો રાફડો પડ્યો હોય, એ ગાડો જોયો ના હોય તો હું એને બતાવી દઉં, કાલ હવાર જાય.
જય હો દાદા,
શું બોલું લ્યા?
જય હો દાદા, જય હો દાદા,
હા બોલો.
કે એક જારું પડ્યું, જારા હેઠે ગોગાનો રાફડો પડ્યો હોય અને બતાવું તો ભગવાનના ઘર સુધી જો ખોટું બતાવું તો મારો ધર્મ લાગે લે છે ભગવાન.
જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા.
જય જય દાદા.
હે,
છે
હલો.
રાફડાની ખબર નથી.
હા હા,
કાલ હવાર આટો મારવા જા.
હા, રાફડાની, કારણ કે આપણે જમીન લઈ હતી, આપણે પડામાં પગ જ નથી દીધો. ખોટું બોલવું ભુવા, એટલે આપણને ખ્યાલ નથી, કારણ
એ સારું.
તે મિલકત આવે તો મસાણી તાર પૂજવા
કે આપણી પાસે જમીન.
હું પાર્ટે બેઠો હું એટલે.
લેવી પડે.
હવે પૂજવા તો હું તો ઘોઘા દાદાને મારી કળની દેવીને પહેલા પૂછવું પડે.
એ સારું.
લ્યો બસ,
કળને આપણે ખોખી દેવી છે એ ગયા તો આપણે બિહારે ને માતા.
કન્ના પૂછ્યા વગર તો હું આગળ દોડું લ્યા.
હા બસ બસ, તો દાદા આપણે રાજી છીએ બરોબર.
શું બોલું લ્યા?
ભાઈ, તમારી માતાને પૂછે સિવાય
હા બસ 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 બસ, તો દાદા બસ.
બસ તમારી માતા પૂછ્યા વગર દોડું તો આટલો વેદે મને જાણવા ના દે.
હા બસ બસ બસ.
તો તમારે પેલા ના પૂછ્યું તમારી માતાજી ક્યાં?
એટલે હું આપણે કળને કળ આજે સુધી આવીને કળને આપણે મૂકવા નથી. કળ એટલે કે એટલે આપણે બાકી ઘોઘા દાદા કે આપણે કરવા તૈયાર છીએ.
હા, એમ કહો.
બસ બસ, કરવા તૈયાર છીએ.
તમારી માતાને પેલા પૂછે.
હા બસ બસ બસ, હા બસ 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 બસ, આપણે તૈયાર છીએ સમજ્યા.
તારે દાદા
કારણ કે હેરાન બહુ થયા છીએ, અહીંયા છેડે એન્ડમાં આવ્યા છીએ સમજ્યા ભુવા.
હા, બધા આયા યાર જ પીને આવ્યા.
હા,
આ કોઈ આપણા નહીં આયા.
હા,
હાથ.
8
આ બધા પીધેલા જ
હા, છે પાકો દોસ્ત.
પાછા રામ.
છે.
અને આ મિલકત જો આ 6 મહિનાના ડંકે ના વગાડ દઉં તો નકામી વાત પડે લે.
જય હો દાદા, જય હો મારા દાદા.
સભાવાળો પંચવાળો હમની જાય લ્યા. અને ઘરમાં તો જો હવા મહિનામાં તારા ફેર ફેર ને ફેર. શું બોલો?
ઘરમાં બે ને શાંતિ આમ કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
બધા કામ કરવા
હા,
આ બધા ઓક્સિજન ઉપર
વાળા છે દાદા, પણ
કામ કરવા વાળા 7 જણા છે દાદા, પણ
જ છે.
હું બધું જાણું છું.
પેલા બે માણસ શાંતિ કરી દીધી સમજ્યા.
બાદ બાદ બહુ કરીએ.
હા, તમારી આખે હે
ભુવને ભુવન ગોગા મહારાજ બે કે બધા ઓક્સિજન માં ઉપર જ છે બધા.
સે ઓક્સિજન માથે છે એ વાત
એ બધા એવા જ આવે તમને. દિલીપભાઈ ની કોઈ બેહવા જાય?
ક્યાં
દિલીપભાઈ દવાખાને કોઈ બેહવા જાય?
છેલ્લો જ હું દેખાઉં બધાને,
સાચી વાત.
છેલ્લો જ હું દેખાઉં કે બધા વાયણા વારી વારી ના અમુક તો આયેલા કે વાયણા વારી અને મન વાયણું વાર્તા આવડતું નહીં.
કોઈ તાવ આવ્યો હોય તો આવે, કોઈ વાગ્યું હોય તો આવે.
કે રીતના વારવું એ મારે ભુવન આવડતું જ નહીં. બોલ માટતા જ નહીં આવડતું. વાયણું વારવા મામા શું કરે?
બહુ વાણા તો બહુ વળાય દાદા. જય હો દાદા,
તો શું આપણને પાટલા કરે?
પછી મારે ફોરવ્હીલમાં ફેવર તો કરવું હશે.
એવું છે સમજ્યા.
અને મારી બુનનો સિંહનો વાઘ રહ્યો ને, ઓલો સિંહ પડ્યો ને એ હોનાનો લઉં, એની વગર પાછો વરું નહીં લે ભગવાનના
બરોબર હોય
જય હો દાદા, જય હો દાદા, એવું જ છે દાદા.
ઘર સુધી. હે રામ,
તો એને સારું થઈ જાય એટલે બધું દે થઈ
હા
કે આજ 6 મહિના બોલ્યો છું. અન ધણી હવા મહિનામાં તો ઘરમાં મજા મજા ને મજા. રૂપિયો આવે ખરો પણ જાય ચા કોણ લૂંટી જાય ખબર પડતી નહીં.
બાબા એવું થાય. હા એવું થાય બાબા.
કે 500 લાયા હોય તો હાજે 100 જોડવાના થાય.
હા એવું થાય.
બધાને એવું
બરાબર. હા, છોકરાને પૈસા આલે તોય છોકરા ઘોંકાઈ કરે, મારવા આવે.
લૂંટી જ જાય બે
છોકરા હરખા નહીં કે
છોકરો એક છે
મૂર્તિઓ જ છે અસલ.
અને એ
કરે.
કંટાળે બાપ આખી જિંદગી આમાં.
2 વીઘા ઘઉં વાળો જ છે.
હા, એવું છે. હોય તો કઈ હોય, આપણને ખબર નથી. છોકરાના લગ્ન તો આપણા બાપુ કરી દીધા છે. એક છોકરાને કીધે છોકરો છે.
હા, પણ ઘરની ગમતી નહીં, બહારની ગમે.
બરોબર.
લે હવે ચોપાડીની વાત મારું.
હોય હારા છે પણ હવે એવડાને શું હોય આપણને શું ખબર હોય તે બાકી આપણે મોલા નથી પૂછીએ.
હું તો ઉઘાડી વાત માનનારો, મને સારું રાખતા આવડતું નહીં.
હા હા,
ના ના, સાનું રાખો, દુખે ના જાય.
કે ગાંડા
પણ મગજ એનો ઠેકાણે લાવી દીજો સમજ્યા.
શું બોલું?
હા
આ 11 વીઘા આવે બધા ઠેકાણો.
કે બઈને પૈસા આલતા જોર આવે, બાપને પૈસા આલતા જોર આવે, અને બીજાને આલતા મજા આવે.
મિલકત આવે એટલે ભૂવો કામ કામ ના ના
બધું ના ખોલાય.
હા, ના ના, એ તો વાત સાચી.
હોનાનો વાર આવે.
ના ના, સત્ય છે.
હજુ ઘણું બાકી છે, તું બાકી રહ્યું એમ ના કહીશ.
ના ના બાપુ,
હા,
ના ના, આજ પૂરું કામ પૂરું પાડી દીજો સમજ્યા દાદા.
કે આજ ગાંડા મુદત મારો
માર કેટલા કેટલા વર્ષ ભટકું છું અહીંયા આપણને.
કે હા ધણી, આજ એટલું બોલતો જઉં કે 6 મહિના ને એક હવા મહિનો 2 મુદત આલી છે મેં તને.
અને ઓલી ગૌશાળા કેવી આવે તે ઓલી ગાંડી. હે
સાંભળો અહીં
બેસ લ્યો કે હવે શું
હા,
હા, ધ્યાન દો યાર.
બે ભાઈ વાત.
કયો હવે મારા ઘડીએ ઘડીએ મને ગરું ફૂંકાય.
ના ના,
એક હવા મહિનાની ને એક 100 મહિનાની બાધા આપેલી.
હવા મહિને તમારા ઘરમાં હાજર થઈ જાય,
હવા મહિનો.
હા હા,
કંકા ઝઘડા બધા બંધ. અને 6 મહિના તમારે આ
અને 6 મહિને મિલકત આવીને ઊભી રહે,
હા,
મુદત.
બરાબર? પછી તારે આખું પરિવાર લઈને આ પહોંચી જવાનું, પછી હું તારો માર્ગ કરું, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
અને પછી આ મેલડીને લેવા જવાનું તારે.
તે દાદા લાવશે.
દાદા તો લાવે છે.
લે દાદો બધું કરી દે,
હા, દાદા ભાઈ કરાવવાનું છે.
દાદો નવરો,
એ દાદા બતાવી દે, મિલકત લાવી દે, પછી બામણ ને બહુ તમારે લાવવાનું.
હા હા,
વિચાર.
બધું.
માતાજી રજા બંધ.
બરાબર? જા પૂરું કરી દીધું.